ભારતીય સેનાએ મંગળવારે રાત્રે 1:05થી 1:11 વાગ્યાની વચ્ચે 'ઓપરેશન સિંદૂર' પાર પાડી 100થી વધુ આતંકીઓનો ખાત્મો બોલાવ્યો છે. ભારત દ્વારા કરાયેલા હુમલામાં પાકિસ્તાન અને પીઓકેના નવ આતંકવાદી ઠેકાણાને નિશાન બનાવવામાં આવ્યા હતા, જેમાં લશ્કરે તૈયબાના કમાન્ડર હાફિઝ અબ્દુલ મલિકનો સમાવેશ થાય છે. ભારતીય સેનાએ પાકિસ્તાન પર હવાઈ હુમલા કર્યા પછી વડાપ્રધાન નરેન્દ્ર મોદી ભારતના રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુને મળવા પહોંચ્યા હતા અને તેઓને ઓપરેશન સિંદૂર વિશે માહિતી આપી હતી. સાથે જ કેબિનેટ બેઠકમાં પણ પીએમ મોદીએ ઓપરેશન સિંદૂર માટે ત્રણેય સેનાની પ્રશંસા કરી હતી. હાલ ભારત અને પાકિસ્તાન વચ્ચે તણાવભરી સ્થિતિને લઈને ગુજરાતના 18 જિલ્લાઓમાં આજે સાંજે 4થી 8 વાગ્યા દરમિયાન મોકડ્રીલ યોજવામાં આવશે, જેને પગલે તમામ જિલ્લાઓમાં સાયરન વગાડીને મોકડ્રીલનો પ્રારંભ કરવામાં આવ્યો છે. અમદાવાદના પેલેડિયમ મોલ અને વટવા જીઆઈડીસી ખાતે મોકડ્રીલનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં આ મોકડ્રીલ દરમિયાન પેલેડિયમ મોલમાંથી તમામ લોકોને રેસ્ક્યુ કરીને બેઝમેન્ટમાં લઈ જવામાં આવ્યા હતા, જ્યારે વટવા જીઆઈડીસીમાં તમામ લોકોને સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવા માટે પોલીસ અને સિવિલ ડિફેન્સના માણસોની મદદ લેવામાં આવી હતી. રાજ્યમાં હવામાન વિભાગ દ્વારા ભારે પવન અને વરસાદની આગાહી કરવામાં આવી હતી, જેના પગલે આજે વહેલી સવારથી જ અમદાવાદમાં વરસાદ શરૂ થયો હતો, જેને પગલે શહેરના મોટાભાગના વિસ્તારો વરસાદી પાણીથી ભરાઈ ગયા હતા. વરસાદી પાણી ભરાવાને કારણે નાગરિકોને ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો હતો, ત્યારે કમોસમી વરસાદે મ્યુનિસિપલ તંત્રની પોલ ખોલી નાખી છે અને કરોડો રૂપિયાના ડ્રેનેજ લાઇનની સફાઈ અને વરસાદી પાણીની લાઇન નાખી હોવાના દાવા પોકળ સાબિત થઈ ગયા હતા.